રાજકોટથી ટ્રેડિશનલ ડ્રેસ સાથે નીકળેલો સંઘ અંબાજી પહોંચતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. પ્રખ્યાત રાજકોટનો પગપાળા સંઘ અંબાજી મંદિરમાં પહોંચ્યો હતો, તો રજવાડી સંઘ તરીકે ઓળખાતું ટ્રેડિશનલ ડ્રેસમાં આવેલા રાજકોટના સંઘના પદયાત્રીઓએ મા અંબાના ચાચર ચોકમાં ગરબા કર્યા હતા. ઉપરાંત તલવારબાજી પણ કરી હતી અને મા અંબાના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ મેળવ્યા હતા. પહેલા જ્યારે આ સંઘની પદયાત્રાની શરૂઆત થઈ ત્યારે ડ્રેસ કોડ વગર આ સંઘ નીકળતો હતો, પરંતુ તેમના ગુરુજીના અને મા અંબાના આશીર્વાદ બાદ હવે સંઘના તમામ લોકો ટ્રેડિશનલ ડ્રેસ ધારણ કરે છે. 15 દિવસ સુધી વિવિધ પોતાના દ્વારા બનાવેલ રજવાડી વસ્ત્રો ધારણ કરી અને રાજકોટથી અંબાજી સુધી પદયાત્રા કરી અંબાજી પહોંચી મા અંબાના દર્શનથી ધન્યતા અનુભવે છે.
જય અંબે. મારું નામ દીનાબેન બારડ છે. અમારો આ સંઘ અંબા પરિવાર છે ને રાજકોટથી જકાત નાકા ઢેબર રોડ સાઉથ અંબા ખોડિયાર મંદિરેથી પ્રસ્થાન કર્યો હતો 5 તારીખે અને 16 તારીખે અમે પહોંચી ગયા. આજે 17 તારીખે અમે ધજા ચડાવવા આવ્યા છીએ માના આંગણામાં. અને આ મહાન પર્વ છે, જે મહોત્સવ છે, માનો પ્રાગટ્યોત્સવ છે, કે જ્યારે માનું પ્રગટ થવાનું જે વિશેષ કારણ છે એ માની આ પ્રાગટ્યોત્સવ તરીકે અમે ઉજવીએ છીએ. અને આ જગતજનની જગદંબા છે એ મોટામાં મોટા માં છે, આખા જગતના માં છે, તો એનો ઉત્સવ છે એ તો અમે મહાન મોટો ઉત્સવ કહેવાય, એટલે અમે એને પદયાત્રા તરીકે અને મહોત્સવ તરીકે ઉજવીએ છીએ. આની અંદર અમારી વિશેષતા એટલી છે કે અમે દર વર્ષે સારા સારા કપડા અને અલગ અલગ રોજે રોજ 15 દિવસની 15 જોડી અમે લઈને આવીએ છીએ. અને એની અંદર નાત જાતના ભેદભાવ વગર અમારા સંઘમાં જેને આવવું હોય એ લોકો આવે છે, પણ અમારી ફિક્સ લિમિટ હોય કે 125ની જ સંખ્યા કરીએ છીએ, કે જેને લીધે બીજા કોઈને તકલીફ પણ ન થાય. રાજકોટથી અમદાવાદ સુધી કોઈ જાતના સંઘ આવતા ન, કેમ્પ આવતા નથી હોતા, ત્યારે અમારા માડી છે, ગુરુજી છે, એ અમારા માટે બધી સગવડ કરેલી જ હોય છે. જમવાની રસોઈ, 2 ખટારા, 3 ફોર વ્હીલ, રિક્ષા, હોન્ડા, આવી બધી અમે સારી સગવડ લઈને જ નીકળીએ છીએ કે અમદાવાદ સુધી અમને કોઈને તકલીફ ન પડે. અને જ્યાં સુધી બને ત્યાં સુધી અમારે અમારું પોતાનું જ જમવાનું, કે જેથી કોઈ બીમાર પણ ન પડે અને કોઈને કોઈ જાતની તકલીફ ન પડે. અમે અહીંયા પહોંચતા આવ્યા છીએ ત્યારે કોઈને કાંઈ પણ થાક નથી ને અમે રસ્તામાં પણ જોતા આવ્યા છીએ કે બધાના એક્સપ્રેશન એ જ છે કે તમે આટલું ચાલીને આવ્યા છો તો તમારા કોઈ ના મોઢા ઉપર થાક નથી, એટલે એ જોઈને અમારો ઉત્સાહ વધુ વધી જાય છે. આગળ અમદાવાદથી આગળ કેમ્પ આવે છે, તો કેમ્પની અંદર પણ લોકો અમને ખૂબ જ સગવડ પણ આપે છે બેસવાની, ને જ્યાં ક્યાંય બેસવાની હોય, છાંયો હોય તો એ લોકો આવો આવો કરે છે, અમને જે રીતે પ્રોત્સાહિત કરે છે, તો એમાં અમને એવું જ લાગે છે કે જેમ ગાડીમાં પેટ્રોલ પૂરે તો જ ગાડી ચાલે એમ એ કેમ્પ્સ વાળા પણ બધા અમને આવી રીતે ઉત્સાહિત કરે છે, પ્રોત્સાહિત કરે છે, ત્યારે અમારું ડબલ જોર વધી જાય છે ચાલવામાં. અને અમે રમતા ગાતા, ગરબા ગાતા ગાતા અહીંયા માના આંગણામાં પહોંચી ગયા ત્યારે એટલું ફીલ થાય છે કે ખરેખર માં જગતજનની જગદંબાના આ આંગણામાં અમે એના ખોળામાં બેસીને હમણાં રમશું એવો આનંદ.
સંઘમાં જોડાયેલ મહિલાઓનું કહેવું છે કે માતાજીને સોળે શણગાર ગમે છે, જેથી અમે પણ માતાજીને ગમતું અને અમને પણ દરરોજ અલગ અલગ શણગાર સાથે ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને એક અલગ જ અનુભૂતિ થતી હોય છે. જ્યારે પણ આપને ઘરે કોઈ પણ ઉત્સવ કે પ્રસંગ હોય છે ત્યારે સરસ રીતે તૈયાર થતા હોઈએ છીએ, ત્યારે આ માતાજીનો મહોત્સવ છે ત્યારે માતાજીને ગમતા ડ્રેસમાં રોજ પગપાળા સંઘમાં બોલ મારી અંબે જય જય અંબેની સાથે અમે માતાજીના ચાચર ચોકમાં આવ્યા છીએ. માતાજીનો એક એવો આશીર્વાદ અમારા સંઘ ઉપર છે કે અમે 400 કિલોમીટરની પદયાત્રા કરી અને અંબાજી 12 દિવસે આવીએ છીએ, છતાં અમને લાગે છે કે અમે જાણે કાલે જ નીકળ્યા હોય અને આજે અંબાજી મંદિરમાં પહોંચી ગયા હોય તેવી અનુભૂતિ થાય છે.
જય અંબે. મારું નામ હરેશભાઈ પરમાર છે. આજ રાજકોટથી આઈ શ્રી અંબા ખોડિયાર મંદિરેથી 125 જણા 15 દિવસ અને 15 દિવસના ટોટલી નવા પોશાકો સાથે આજે અમે પદયાત્રા કરી. આજ 13મા દિવસે આજ ચાચર ચોકમાં પહોંચ્યા છીએ. માતાજી અમારા સંઘની વિશેષતા એ કે અમારા મંદિરે જે અમારા ગુરુ છે માળી, એમના કહેવા પ્રમાણે અમે આજે કલર સેટિંગ અને કપડાનું ડિઝાઇન બધું કમ્પ્લીટ કરી અને માતાજીના આજ પ્રસંગને દીપાવવા માટેનો પ્રયત્ન છે કે આજ માતાજીને ખુશ કરીએ છીએ કે અમારે આજે આવતા નોરતામાં આવી અને બધાને ખુશ કરે અને રમવાની બધાને આનંદ કરાવે. આજે અમારે 125 જણા અમારા સંઘમાં છે. માંડવી છે, ગરબા છે, ધજા છે, આ બધું સાથે લઈ અને ટોટલી મર્યાદા, માન અને મોભો જાળવી અને સંઘ નીકળે.